તો આ તરફ બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકે બરખાસ્ત કર્યા બાદ બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળી હતી, જેમાં હિન્દુ ધાર્મિક સ્થળો સહિત હિન્દુઓને ટાર્ગેટ કરી હિન્દુઓ પર અત્યાચારો અને હત્યાઓ કરવામાં આવી રહી છે. અને ઇસ્કોનના સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને જેલમાં ધકેલી આ માનવીય કૃત્ય બાંગ્લાદેશની મોજૂદા સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના વિરોધમાં સમગ્ર ભારતમાં ઠેર ઠેર હિન્દુઓ દ્વારા વિરોધ નોંધાઈ રહ્યું છે.
બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે હટાવીને ધર્માંધ સરકાર ત્યાં આવી ગઈ છે અને જે ત્યાંનો હિન્દુ સમાજ છે અને બીજા અલ્પસંખ્યક સમાજ પણ છે, જેમાં શીખ, યહૂદી, પારસી, ઈસાઈ, એ બધા પર જ બહુ અમાનુષ અત્યાચારો થાય છે, હુમલાઓ થાય છે અને આ હુમલાઓને અમે વખોડી કાઢીએ છીએ. બાંગ્લાદેશના હિન્દુઓ સાથે ભારતના હિન્દુઓ એકબંધ ઊભા છે અને અમે બાંગ્લાદેશ સરકાર પર દબાણ લાવવા માટે ભારત સરકારને આ આવેદન આપીએ છીએ કે બાંગ્લાદેશમાં થતા હિન્દુઓના અત્યાચારો અટકે, મંદિરો જે તૂટે છે મંદિરોને સુરક્ષા પૂરી કરે, ત્યાં જે લોકો ધર્માંતરણનો ખેલ કરે છે, જબરદસ્તી ધર્માંતરણ થાવ અથવા તો મૃત્યુને જાઓ, તો એ ખેલ પણ બંધ થાય. આવી બધી માગણીઓ સાથે આજે અમે કલેક્ટરશ્રીને અહીંયા આવેદન આપ્યું છે. વ્યારા અને તાપી જિલ્લાની તમામ હિન્દુઓએ હિન્દુ રક્ષ સમિતિ દ્વારા અહીંયા આજે અમે
તો palanpur માં મોબાઈલ